dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક લાંબા સમયથી જેલમાં બંધ છે અને આગામી ગુજરાત વિધાનસભાના સત્ર માટે હવે તેમને તેમના મત વિસ્તારના પ્રશ્નો પૂછવા માટે કોર્ટ તરફથી અનુમતિ આપવામાં આવી છે અને ત્રણ દિવસના તેમને શરતી જામીન પણ મળ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. dediyapada ના ધારાસભ્ય chaitar vasava એક લાંબા સમયથી જેલમાં બંધ છે અને તેનું કારણ છે પાંચ જુલાઈના રોજ જે પ્રકારે આ dediyapada માં એટીવીટીની મિટિંગ હતી અને ધારાસભ્ય છે તેમને ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે બોલાચાલી થાય છે. dediyapada ના પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થાય છે અને ત્યાર પછી આ ધારાસભ્ય છે તે સતત જેલમાં છે. તેમણે જામીન માટે રાજપીપળાની સેશન કોર્ટ છે ત્યાં સુધી પણ ગયા હતા, પરંતુ તેમને જામીન નહોતા મળ્યા અને ગુજરાત હાઈકોર્ટમાં પણ તે જામીન માટે અરજી કરી ચૂક્યા છે, પરંતુ કોઈને કોઈ કારણોસર તારીખ પડી રહી છે. આગામી દિવસોમાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવાનું છે અને ચોમાસું સત્રમાં દરેક ધારાસભ્ય તેમના મત વિસ્તારના જે પ્રશ્નો હોય છે તે પ્રશ્નો વિધાનસભાના ગૃહમાં ઉઠાવતા હોય છે અને જે તે વિભાગના મંત્રી તેના જવાબ આપતા હોય છે. આઠ નવ દસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત વિધાનસભામાં ગાંધીનગરમાં ચોમાસું સત્ર યોજાશે અને જે પ્રકારે આ dediyapada ના ધારાસભ્ય ગુજરાત વિધાનસભાના સત્ર પહેલાં જ જે પ્રકારે તેમણે જામીન માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ તેમની અગિયારમી સપ્ટેમ્બરની તારીખ હોવાથી તે ચુકાદો આવી શકે તેમ નહોતો. તે કારણસર તેમના વકીલે રાજપીપળાની સેશન જે કોર્ટ છે તેમાં તેમના વચગાળાના જામીન માટે અરજી કરી હતી અને કારણ જણાવ્યું હતું કે તે પોતે dediyapada ના ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે અને પ્રજાના પ્રશ્નો ગુજરાત વિધાનસભામાં તે પૂછી શકે, તેમના જે મુદ્દા છે તે ગુજરાત વિધાનસભામાં રજૂ કરી શકે, તે કારણસર તેમને શરતી જામીન આપવામાં આવે અને રાજપીપળાની કોર્ટ છે તે આ વકીલોની દલીલ ગ્રાહ્ય રાખે છે અને dediyapada ના ધારાસભ્ય chaitar vasavaને આઠ નવ દસ સપ્ટેમ્બર સુધી ગુજરાત વિધાનસભામાં ઉપસ્થિત રહેવા માટે શરતી જામીન આપવામાં આવ્યા છે. સો ખર્ચે તેમણે ઉપસ્થિત રહેવું પડશે અને સાથે સાથે તેમના પાસે પોલીસનો જાપ્તો પણ રહેશે. આમાં ધારાસભ્ય વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી સીધા સંભવિત ગાંધીનગર આવશે, ત્રણ દિવસ ગાંધીનગરના સત્રમાં રહેશે અને દસમી તારીખે સત્ર પત્યા પછી આ ધારાસભ્ય છે આ ધારાસભ્ય જેલ ઓથોરિટી સમક્ષ હાજર પણ થવું પડશે. હવે અગિયારમી તારીખે જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીનને લઈને જ્યારે સુનાવણી થવાની છે તેના તરફ પણ સૌ કોઈની નજર રહેશે કે ગુજરાત હાઈકોર્ટ આ મામલે શું ચુકાદો આપે છે. પરંતુ હાલ આ ધારાસભ્ય છે તેમને વચગાળાના ત્રણ દિવસના જામીન મળતા ક્યાંક ને ક્યાંક તેમને અને તેમના સમર્થકો રાહતનો શ્વાસ લેશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.